અને આજે મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
એની સ્વારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
એની સવારી
જુઓ મંગલ ઘંટ સુના, મોહન મારો આવે છે.
એ જુઓ મોહન મારો આવે છે.
એની સ્વારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
એની સવારી સંભળાય, મોહન મારો આવે છે.
બધા જીવ છે ને એ જ સ્ત્રી છે અને બધાનો પતિ હોય ને તો એ કૃષ્ણ છે. આ કૃષ્ણ કોણ છે? એ કૃષ્ણ એ છે કે આ જગતમાં પુરુષ છે. આ મીરાબાઈ દ્વારકાના મંદિરમાં ગયા અને કોઈએ કીધું ને અહીંયા પુરુષ વગર કોઈની એન્ટ્રી નથી. ત્યારે મીરા કે મને તો એમ આ એક જ ગિરધર પુરુષ છે, બાકી બધી સ્ત્રી છે. આવો આપણે પણ ભગવાન સાથે લગ્ન કરવા છે. રૂ એટલે રતિ અને મ એટલે મતિ. મારી ને તમારી મતિ છે ને ભગવાનમાં લાગે. નયનથી નિરખું નહીં પણ નિકટ લાગે નાથ.
અરે નયનથી નિરખું નહીં પણ નિકટ લાગે ના. દૂર કદીએ લાગે ના જા નામનો નિત્ય સંગાત. મારા અણુ રે અણુ ગીત ગાય, મોહન મારો આવે છે.
મારા ગીત ગાય, મોહન મારો આવે છે.
એની સ્વારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
એની સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
જુઓ મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
જુઓ મંગલ સંભળાય, મોહન મારો આવે છે.
એના રૂમ ઝૂમ નૂપુર થાય, મોહન મારો આવે છે.
એના રૂમ ઝૂમ નૂપુર થાય, મોહન મારો આવે છે.
જુઓ મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
જુઓ મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
ભગવાન દેખાતા નથી, પણ મારા તમારા હૃદયમાં ઈશ્વરો સર્વભૂતાનામ. ભૂલી પડેલી બંસરીને અધર ધરવા કાજ. હા, ભૂલી પડેલી બાંસુરીને અધર ધરવા કાજ. મોર મુકુટ ધરી આવશે મારી છોડાવા લોકલા. હું રે સુરે કરુણા સમજાય, મોહન મારો આવે છે. ખાલી મંગલ ગીત ગાઓ.
મોહન મારો આવે છે.
ઝીલવાનું ન સમજે ને તો ખાલી મોહન આવે એ ઉપાડી લેવાનું. હું રે સુરે કરુણા સમજાય, મોહન મારો આવે છે.
મોહન મારો આવે છે.
એની સ્વારીના પડદા સંભળાય, મોહન મારો આવે છે.
એની સવારી પડદા સંભળાય, મોહન મારો આવે છે.
આ ભૂલી પડેલી આ બાસરી બીજું કાંઈ છે ને, આ હું તમે ભગવાનથી નોખા પડી ગયા ને તેથી આ ચોરાસીમાં ભટકવું પડ્યું છે. હે, ભૂલી પડેલી બાસરીને અધર ધરવા કાજ આ મોહન આવ્યો છે. આજ આ ગોપી મંડળમાં બધાને ધરવા માટે આવ્યો. હે, તાળીઓથી વધાવો આ ગોપી મંડળને, આ બ્રહ્મેશ્વર મહાદેવની ધરતીને, અહીંના બધા વાસીઓને વધાવો. ભગવાન બ્રહ્મેશ્વરની કૃપાથી આ કેવો આનંદ, આ કેવો ઉત્સાહ છે, આ કેવી ભવ્યતા છે. હૃદયનાથ પધારશે મુજ મલિન મંદિર દ્વાર.
નાથ પધારશે મુજ મલિન મંદિર દ્વાર.
હૃદયનાથ પધારશે મુજ મલિન મંદિર દ્વાર.
નાથ પધારશે મુજ મલિન
એ કરીને કરુણા મારી સંગે રમશે રાસ. મારો ધન્ય થશે અવતાર, મોહન મારો આવે છે.
હે મારો ધન્ય થશે અવતાર, મોહન મારો આવે છે.
આંખે આંસુ જો ધાર છલકા, મોહન મારો આવે છે.
આંખે આંસુ ચોધાર મોહન મારો આવે છે.
મારા અણુ રે અણુ ગીત ગા, કનૈયો મારો આવે છે.
મારા અણુરે ગીત ગાય, કનૈયો મારો આવે છે.
જુઓ મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
જુઓ મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
કનૈયો મારો આવે છે. ભગવાનની સુંદર જાન આવી ગઈ. ભગવાનના સામિયા થયા, સામે સામા રૂકમણી અને ભગવાને હાર તોળા કર્યા છે.